તરફ અમદાવાદ ગ્રામ્ય પોલીસે સૌથી મોટા બાળ તસ્કરીના રેકેટનો કર્યો છે પર્દાફાશ. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે ધોળકામાંથી ખોવાયેલા 6 મહિનાના બાળકના કેસમાં સફળતા પ્રાપ્ત થઈ છે. પોલીસે CCTVના આધારે રેકેટના મૂળ સુધી પહોંચી હતી અને 6 મહિનાના બાળકને અમદાવાદ રેલવે સ્ટેશન લઈ જવામાં આવ્યું હતું. અમદાવાદથી બીજા રાજ્ય સુધીના બાળ તસ્કરીના રેકેટનો થયો છે પર્દાફાશ. ધોળકા અપહરણ કેસમાં 4 આરોપીઓની કરાઈ છે ધરપકડ. આ સાથે સાથે કહી શકાય કે પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. આગળની વધુ તપાસના ચક્રો પણ પોલીસ દ્વારા ગતિમાન કરવામાં આવી રહ્યા છે. CCTV ફૂટેજના આધારે પોલીસ દ્વારા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને સમગ્ર રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા ધર્મેન્દ્ર પ્રજાપતિ ફોનલાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. ધર્મેન્દ્રજી, અમદાવાદ ગ્રામ્ય પોલીસને સૌથી મોટા બાળ તસ્કરીના રેકેટનો પર્દાફાશ કરવામાં સફળતા મળી છે. સમગ્ર માહિતી શું છે જણાવશો?
જી, જણાવી દઉં કે થોડા દિવસ પહેલા ધોળકાના કલીકુંડ વિસ્તારમાંથી એક સ્લમ પરિવારના લોકો રાત્રે ત્યાં સૂતા હતા, ત્યારે તેમની 6 માસની બાળકી ગુમ થઈ ગઈ હતી. ત્યારે એ સ્લમ લોકોએ ધોળકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી હતી. ત્યારબાદ ત્યાંની પોલીસ યુદ્ધના ધોરણે CCTV કેમેરાને બધું તપાસવા લાગી હતી. ત્યારે આ બાળકી કે અમદાવાદ રેલવે સ્ટેશનથી ઔરંગાબાદ લઈ જવામાં આવી હતી તે પોલીસને માહિતી મળી હતી. ત્યારે પોલીસે તે બાળકીને સહી સલામત રીતે આરોપી પાસેથી લઈ લીધી છે અને આરોપી પકડી પાડવામાં આવ્યા છે. અને સાથે આમાં કોઈ મોટો રેકેટનો હાથ હોય તે પોલીસને લાગી રહ્યું છે અને રેકેટનો ટૂંક સમયમાં પોલીસ પર્દાફાશ કરશે તેવું લાગી રહ્યું છે.
જી બિલકુલ ધર્મેન્દ્રજી, અમદાવાદથી બીજા રાજ્ય સુધીના બાળ તસ્કરીના રેકેટનો પર્દાફાશ હોય તેવા સમાચાર સામે આવ્યા છે. અન્ય કયા કયા રાજ્યો સુધી આ રેકેટનો રેલો પહોંચ્યો હોય તેવી કોઈ માહિતી હોય તે જણાવશો?
જી, અત્યારે કોઈ સત્તાવાર માહિતી ઉપરથી આપવામાં નથી આવી, પણ ટૂંક સમયમાં અધિકારી જણાવવા મુજબ ટૂંક સમયમાં આનો જે પર્દાફાશ થયો છે તેની જાણકારી આપવામાં આવશે. જી,
હાલમાં 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. કયા કયા આરોપીઓના નામ જણાવશો અને સાથે જ આરોપીઓએ કઈ અગાઉ કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે કે કેમ તેના વિશે પણ જણાવશો?
હજી જે સત્તાવાર માહિતી જે આપવામાં કોઈ આવી નથી રહી. હાલમાં આરોપીને હાલમાં ગુજરાતમાં લાવવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ અમદાવાદ ગ્રામ્ય એસપી કચેરી ખાતે આરોપીને રજૂ કરવામાં આવશે, ત્યારે બધી માહિતી ત્યાંથી આપવામાં આવશે.
જી ધર્મેન્દ્રજી, માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદ ગ્રામ્ય પોલીસે સૌથી મોટા બાળ તસ્કરીના રેકેટનો કર્યો છે પર્દાફાશ. જણાવવા માંગીશ કે ધોળકામાંથી ખોવાયેલા 6 મહિનાના બાળકના કેસમાં સફળતા પ્રાપ્ત થઈ છે. પોલીસ CCTV ફૂટેજના આધારે રેકેટના મૂળ સુધી પહોંચી હતી અને કાર્યવાહી કરી છે. 6 મહિનાના બાળકને અમદાવાદ રેલવે સ્ટેશન લઈ જવાયું. અમદાવાદથી બીજા રાજ્ય સુધીના બાળ તસ્કરીના રેકેટનો થયો છે પર્દાફાશ. ધોળકા અપહરણ કેસમાં 4 આરોપીઓની કરાઈ છે ધરપકડ.